ITBP મોટર મિકેનિક ભરતી બે હજાર ચોવીસ, કોન્સ્ટેબલ, હેડ કોન્સ્ટેબલ (HC) માટે ઓનલાઈન અરજી કરો. Indo Tibetan Border Police Force I T B P A હેડ કોન્સ્ટેબલ, મોટર મિકેનિક અને કોન્સ્ટેબલ, મોટર મિકેનિકની જગ્યાઓ માટે ભરતી માટે નોટિફિકેશન બહાર પાડ્યું છે. વર્ષ બે હજાર પચીસ. આ ભરતી ગ્રુપ સી માટે છે, અસ્થાયી ધોરણે બિન રાજપત્રિત, બિન મંત્રાલય હોદ્દા, કાયમી રહેવાની શક્યતા. નીચે અધિકૃત સૂચના મુજબ સંપૂર્ણ વિગતો છે. ITBP મોટર મિકેનિક ભરતી બે હજાર પચીસ વિહંગાવલોકન. સંસ્થાનું નામ: Indo Tibetan Border Police Force I T B P. પોસ્ટનું નામ: Head constable, motor mechanic constable, motor mechanic. ખાલી જગ્યા એકાવન. નોકરીનું સ્થાન: ભારત. અરજી કરવાની રીત: ઓનલાઈન. ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ: બાવીસ જાન્યુઆરી બે હજાર પચીસ. સત્તાવાર website: itpolice dot N I C dot I N. શૈક્ષણિક લાયકાત: હેડ કોન્સ્ટેબલ, મોટર મિકેનિક, દસ વત્તા બે પાસ અને આઈટીઆઈ પ્રમાણપત્ર, મોટર મિકેનિક અથવા ઓટોમોબાઈલ એન્જિનિયરિંગમાં ડિપ્લોમા, વેપારમાં ત્રણ વર્ષનો અનુભવ. કોન્સ્ટેબલ, મોટર મિકેનિક, મેટ્રિક, દસ પાસ અને મોટર મિકેનિકમાં આઈટીઆઈ પ્રમાણપત્ર અથવા વેપારમાં ત્રણ વર્ષનો અનુભવ. ઉંમર મર્યાદા: બાવીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ અઢારથી પચીસ વર્ષ વચ્ચે. ઉંમર છૂટછાટ સરકારી ધોરણો મુજબ લાગુ. અરજી fee: general, E W S, O B C, H C, const. Post R S એકસો. એસસી અને સેન્ટ કોઈ ફી ચૂકવવાની નથી. હેડ કોન્સ્ટેબલ, મોટર મિકેનિક માટે રૂ. પચીસ હજાર પાંચસો, રૂ. એક્યાસી હજાર એકસો. કોન્સ્ટેબલ, મોટર મિકેનિક માટે એકવીસ હજાર સાતસો રૂપિયાથી લઈને ઓગણસિત્તેર હજાર એકસો. પસંદગી પ્રક્રિયા: શારીરિક કાર્યક્ષમતા પરીક્ષણ, પાળતુ પ્રાણી, શારીરિક ધોરણ કસોટી પીએસટી, લેખિત પરીક્ષા, દસ્તાવેજોની ચકાસણી, તબીબી પરીક્ષા. ITBP મોટર મિકેનિક ભરતી બે હજાર ચોવીસ કેવી રીતે લાગુ કરવી? સત્તાવાર વેબસાઇટની મુલાકાત લો: itpolice dot N I C dot I N. Online નોંધણી કરો. ઓનલાઈન અરજી કરો લિંક પર ક્લિક કરો અને નોંધણી પૂર્ણ કરવા માટે જરૂરી મૂળભૂત વિગતો, જેમ કે નામ, સંપર્ક માહિતી અને ઈમેલ સરનામું પ્રદાન કરો. અરજી ફોર્મ ભરો. જરૂરી દસ્તાવેજો અપલોડ કરો. અરજી ફીની ચૂકવણી. અરજી સબમિટ કરો. પ્રારંભ તારીખ: ચોવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ. છેલ્લી તારીખ: બાવીસ જાન્યુઆરી બે હજાર પચીસ. મિત્રો, તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવો, જેથી તમને વિડીયો મળતા રહે મિત્ર. Jay Hind.